ભારત બંધના એલાનને પગલે રાજકોટ જિલ્લાનું ધોરાજી સજ્જડ બંધ રહ્યું હતું. સુપ્રીમ કોર્ટે એસસી, એસટી, ઓબીસી સમાજની અનામતને લઈ આપેલ ચુકાદાને લઈ ધોરાજી બંધ રહ્યું હતું. ભારત બંધના એલાનને લઈ ધોરાજી એસટી, એસસી, ઓબીસી સમાજ દ્વારા ધોરાજી બંધનું એલાન આપવામાં આવ્યું. ધોરાજીમાં વેપારીઓએ બંધ પાડી સમર્થન આપ્યું હતું. સુપ્રીમ કોર્ટે આપેલા ગેરબંધારણીય ચુકાદાને રદ કરવા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એ એલાનમાં ધોરાજીના તમામ વેપારીઓએ એમને સાથ સહકાર આપ્યો છે અને તમામ વેપારીઓએ ધોરાજીની તમામ દુકાનો બંધ રાખી છે, જેથી ધોરાજીના તમામ વેપારીઓના અમે આભારી છીએ. સાથે સાથે આ જે બંધનું એલાન હતું, એ બંધનો કોલ હતો, એ કોલ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનામત નીતિ વિશે જે જજમેન્ટ આપ્યું છે એના વિરોધમાં હતો. જે જજમેન્ટ આપ્યું છે સુપ્રીમ કોર્ટે અનામત નીતિ બાબતે, એ જજમેન્ટની સમીક્ષા કરવામાં આવે અને આ સરકાર દ્વારા બંધારણ નીતિ એ બંધારણની નવમી સૂચિમાં સામેલ કરવામાં આવે કે જેથી આગામી સમયમાં કોઈ પણ સરકાર આવે તો બંધારણ નીતિની અંદર છેડછાડ કરવામાં ન આવે એવી અમારી માંગણી છે.